નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 પર્યાવરણ ચેપ્ટર નંબર 12, જો આ ખૂટી જાય તો, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો, મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈ કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ. લખો, બધા વાહનો શાનાથી ચાલે છે? તો મોટાભાગના વાહનો પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની મદદથી ચાલે છે. કેટલાક વાહનો વીજળીની મદદથી પણ ચાલતા હોય છે. જ્યારે સાયકલ અને પેડલ રિક્ષા માનવ શ્રમથી ચાલે છે, એટલે કે આપણે જાતે પેન્ડલ મારવું પડે છે, એટલે માનવ શ્રમ કહેવાય. આપણે જાતે કોઈ કામ કરીએ માનવ શ્રમ કહેવાય. માનવ શ્રમથી ચાલે છે. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા ઉપર ટ્રાફિક વધે. તમારા વડીલો સાથે વાત કરો ને તેના વિશે લખો. તો અવાજ અને હવાનું પ્રદૂષણ વધવું, ટ્રાફિકની સમસ્યા ઊભી થવી, પ્રદૂષણ થતાં લોકોનું સ્વાસ્થ્ય પણ બગડે, પાર્કિંગ માટે પણ જગ્યાની તંગી સર્જાય, અકસ્માતની સંખ્યામાં વધારો થવો, પેટ્રોલ અને ડીઝલની માંગ વધતા તેના ભાવમાં પણ વધારો થાય. મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો બસની મુસાફરી દ્વારા આપણે સમયસર પહોંચી ન શકીએ. ઘણીવાર બસની રાહ જોવામાં ઘણો સમય પસાર થઈ જાય. બસમાં ખૂબ ભીડ હોય તો ઊભા ઊભા પણ મુસાફરી કરવી પડે. ઘણીવાર આપણે જ્યાં જવું હોય ત્યાં બસ ન જતી હોય. અને છેલ્લે કે બસમાં પૈસા અને માલ સામાનની સલામતીના પ્રશ્નો પણ ઉદ્ભવે છે. કેટલીક વાર આપણો માલ સામાન અને પૈસા પણ ચોરી થતા હોય છે. તો વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. તો શક્ય હોય તો ચાલીને જવું અથવા સાયકલનો ઉપયોગ કરવો. એક જ ઓફિસમાં કે નજીકના સ્થળોએ નોકરી કરતા વ્યક્તિઓએ એક જ વાહનમાં જવાનો આગ્રહ રાખવો. નોકરી ધંધા પર જવા જાહેર વાહનો જેવા કે બસ અને ટ્રેનનો ઉપયોગ કરવો. જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી કયા ફાયદા થાય? તો પેટ્રોલ અને ડીઝલની બચત થાય, અવાજ અને હવાનું પ્રદૂષણ પણ ઘટાડી શકાય.
તો શોધો અને લખો. જો કેટલું ઓઇલ એટલે કે એક સમયે કેટલું પેટ્રોલ ડીઝલ ભરી શકાય? જો સ્કૂટર હોય તો 15 લીટર, કાર હોય તો 35 લીટર અને ટ્રેક્ટર હોય તો 40 લીટર. 1 લીટર પેટ્રોલ ડીઝલમાં તે કેટલે દૂર જઈ શકે? દૂર એટલે કેટલી એવરેજ આપી શકે એમ, જેને આપણે એવરેજ કહીએ છીએ, બરાબર? 1 લીટર પેટ્રોલ ડીઝલમાં સ્કૂટર હોય તો 50-60ની એવરેજ આપી શકે, કાર હોય તો 10થી 15 અથવા 20 સુધીની એવરેજ આપી શકે અને ટ્રેક્ટર 8થી 10 કિલોમીટરની એવરેજ આપી શકે, દૂર જઈ શકે. તો પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીં આપેલો છે. કોષ્ટક જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. કોષ્ટક પરથી આપણે પ્રશ્નોના જવાબ લખીશું, બરાબર? તો જુઓ કે 1 લીટરનો ભાવ જૂન 2009, તો પેટ્રોલનો ભાવ છે 40.65 એટલે 40 રૂપિયાને 62 પૈસા. હવે જૂન 2014 તો 72.26 એટલે 72 રૂપિયાને 26 પૈસા અને 2019માં 67 રૂપિયાને 47 પૈસા. અને આજનો ભાવ, તો આજનો ભાવ આપણા ગુજરાતનો ભાવ લખ્યો છે મેં અહીં 78.92 એટલે 78 રૂપિયા અને 92 પૈસા. એ જ રીતે નીચે ડીઝલનો ભાવ આપ્યો છે, તો 2009માં છે 30.86 એટલે 30 રૂપિયા 86 પૈસા. 2014માં 50.28 એટલે 50 રૂપિયા 28 પૈસા અને 2019માં 67.72. અને આજનો ભાવ ડીઝલનો ગુજરાતનો છે 76.88. હવે 2019માં અને 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો. તો 2019 અને 14ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ જોઈએ. જો આ 2014 અને 2019 એટલે આમાંથી આ બાદ કરવાના છે, તો બાદ કરીશું એટલે તફાવત કેટલો આવશે? 4.79 રૂપિયાનો ઘટાડો આવશે. અને ડીઝલનો ભાવ જે છે 14 અને 19નો, તો જોઈએ ડીઝલનો ભાવ, બરાબર, 14 અને 19નો, તો આમાંથી આ બાદ કરવાના છે, તો તફાવત આવશે 17.44 આવશે. એ જ રીતે તમારે 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત છે જાતે શોધવાનું છે. શોધી કાઢો તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે તે આપણે જોઈ ગયા, બરાબર? કે આપણા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ જોઈએ તો પેટ્રોલનો ભાવ 78.92 અને ડીઝલનો ભાવ 76.88 છે.
પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો જેમ જેમ વાહનોની સંખ્યા વધતી જાય તેમ તેમ પેટ્રોલ અને ડીઝલનો વપરાશ વધતો જાય. વપરાશ વધવાના કારણે તેનો ભાવ વધે છે, કારણ કે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો મર્યાદિત છે, બરાબર? તે જેટલું ઝડપથી વપરાય છે તેટલું ઝડપથી તે બનતું નથી, એટલા માટે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે? તે શા માટે વપરાયું? તો જો ઘરમાં એકાદ વાહન સ્કૂટર કાં તો એક્ટિવા હોય તો આપણે લગભગ રોજનું 1 લીટર ગણીએ તો એક મહિનાનું 30 લીટર પેટ્રોલ થાય, બરાબર? અને ગાડી હોય ને ગાડીમાં ડીઝલ પુરાવીએ તો એમાં 50 લીટરની આજુબાજુ ડીઝલ તો જોઈએ આપણે. તો 50 લીટર ડીઝલ મેં લખ્યું છે. હવે આગળ જોઈએ. જો અહીં એક પોસ્ટર આપ્યું છે કે ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર કે વિમાનના ઈંધણ તરીકે, પછી કેરોસીન અને એલપીજી, પછી યંત્રો ચલાવવા માટે, પછી પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે. ઈંધણ બચાવો, તેને આદત બનાવો, બરાબર? હવે નીચે જોઈએ, પોસ્ટર જુઓ અને લખો, ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો જો આ બધા જે સાધનો આપ્યા છે, બરાબર? ફાનસ છે, કાર, ટ્રેક્ટર, આ યંત્રો છે, પછી આ ગેસની સિલિન્ડર છે, ડ્રાય ક્લિનિક છે, પ્લાસ્ટિક રંગો બનાવવા, આ દરેકમાં ઈંધણ વપરાય છે. એ ઈંધણ એટલે કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન એને ઈંધણ કહેવાય છે. તો ડીઝલ ક્યાં વપરાય? તો જે ભારે અને હેવી વાહનો હોય, ભારે એટલે કે હેવી વાહનો હોય ત્યાં ડીઝલ વપરાય છે. દાખલા તરીકે ટ્રેક્ટર જે છે, બરાબર? આ ટ્રેક્ટર છે, કાર છે, વિમાન છે, પછી મોટા યંત્રો હોય, યંત્રોમાં, પછી ટ્રક, ખટારા, એ બધામાં ડીઝલ વપરાય છે. દિવ્યાએ કવિતા લખી અને તેના મિત્રો પાસે ગાઈ. તે વાંચો અને ચર્ચા કરો. હું કોણ છું? જો, હું કાળું છું, હું જાડું છું, હું વહું છું, હું કોણ છું તમે જાણો છો? હું લાંબા સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. મને બનતા લાખો વર્ષો લાગે છે, હું હંમેશા ત્યાં રહીશ નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું, હું તમારી રસોઈ કરું છું, હું તમારા યંત્રો ચલાવું છું. આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતાં કોણ વધુ ઉપયોગી છે? જો ધ્યાનથી નહીં વાપરો, હું હંમેશા ત્યાં રહીશ નહીં. મારા વગર તેઓ ઝઘડશે. મારા વગર જીવનનું શું રહેશે? હું કાળું છું, હું જાડું છું, હું વહું છું, હું કોણ છું તમે જાણો છો? મિત્રો, અહીં કોની વાત કરી છે તમને ખ્યાલ આવે છે? પેટ્રોલિયમની વાત કરી છે, બરાબર? હું કાળું છું, જાડું છું. જે જમીનના પેટાળમાંથી નીકળે છે પેટ્રોલિયમ, એ જાડું અને કાળું હોય છે, રગડા જેવું, અને એને રિફાઇનરીમાં શુદ્ધ કરવામાં આવે છે અને એમાંથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ઓઇલ, ડામર, ગેસ એ બધું જ અંદર નીકળે છે પેટ્રોલિયમમાંથી, બરાબર? જે જામનગરમાં મોટી રિફાઇનરી છે ત્યાં મોટે ભાગે શુદ્ધિકરણ થાય છે પેટ્રોલિયમનું. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? તો મિત્રો, જો ગામ કે નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો બધો વાહન વ્યવહાર ઠપ થઈ જાય, બરાબર? માલ સામાનની અવર જવર હેરાફેરી જે છે એ બંધ થઈ જાય, એટલે જીવન જરૂરિયાતની વસ્તુઓ આપણને બજારમાં ના પણ મળી શકે. અને બીજું કે કારખાના, ફેક્ટરીઓ પણ આજુબાજુ બંધ થઈ જાય અને બેકારી સર્જાય. ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. તો ઈંધણ બચાવવા માટે શું કરવું જોઈએ? તો ઈંધણ બચાવવા માટે આપણે ઘણા રસ્તા શોધી શકીએ. જેમ કે જો આપણી શાળા અથવા બજાર નજીક હોય, ઘરની નજીક, તો આપણે વાહન લીધા વગર ચાલીને પણ જઈ શકીએ. પછી એક જ જગ્યાએ જો નોકરી કરતા વ્યક્તિઓ હોય તો એ એક જ વાહનનો ઉપયોગ કરી શકે, જેથી કરીને પોતાનું પ્રાઇવેટ વાહન ના લઈ જવું પડે, બરાબર? એ જ રીતે સરકારી જે વાહનો છે કે ટ્રેન છે, બસ છે, એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને એક સાથે ઘણા બધા વ્યક્તિઓ મુસાફરી કરી શકે. પ્રાઇવેટ વાહનો, સાધનો છે એનો ઉપયોગ ટાળવો જોઈએ આપણને. પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. તેની દીકરી પણ તેને મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા નહોતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી હોય? એ વાત સાચી છે મિત્રો, કારણ કે દુર્ગા એક ગરીબ વ્યક્તિ છે, એની પાસે પૂરતા પૈસા નથી, બરાબર? એટલા માટે એને લાકડા વીણવા પડે છે. તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? મિત્રો, ગાયનું છાણ હોય એમાં સૂકું ઘાસના તણખા હોય અથવા સૂકું ભૂસું હોય એને ભેળવીને ભીત, જે દિવાલ હોય, ઘરની દિવાલ હોય કાં તો ભીત હોય અથવા નીચે માટીમાં છાણા બનાવીને સૂકવવામાં આવે છે અને સુકાઈ જાય પછી થોડા દિવસ પછી એને સળગાવવામાં આવે છે. આ મુજબ છાણાનો ઉપયોગ થાય છે. તમે કોઈને જાણો છો જે સૂકા લાકડા અથવા સૂકા પાંદડા ચૂલો સળગાવવા વીણતા હોય? તો હા, કેટલીક વાર આપણે રસ્તે જતા આવતા જોઈએ છીએ કે કેટલાક લોકો સૂકા લાકડા અથવા સૂકા પાંદડા ચૂલો સળગાવવા વીણતા હોય છે.
તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? તો મિત્રો, આપણા ઘરમાં રસોઈ મોટે ભાગે ગેસ ઉપર બનતી હોય છે, બરાબર? અને આજુબાજુના કુટુંબમાં પણ હવે ગેસની સવલત થઈ ગઈ છે. જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલી પડી શકે? શ્વાસ લેવામાં તકલીફ પડે, બરાબર? અને બીજી કે ખાંસી પણ થઈ જાય. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? કેમ નહીં? તો દુર્ગા જે ગરીબ છે એટલા માટે એ લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે નહીં. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા અને પ્રકાશ મેળવવા માટે પણ વપરાતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બતાવ્યો છે. ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો છે તે પણ બતાવવામાં આવ્યું છે. 20 વર્ષમાં બળતણનો થયેલો બદલાવ છે મિત્રો, એ 100માંથી ઉપયોગમાં લેવાતા ઘર. તો જો 100માંથી ઉપયોગમાં લેવાતા ઘર, તો આ વર્ષે 1976, તો છાણા અને લાકડા તો 84 ઘર છે. પછી એલપીજી ગેસ છે 10 ઘર છે. પછી કોલસા માટે 5 ઘર છે જો નીચે, અને વિદ્યુત માટે 1 ઘર છે. આ બાજુ 1996નું આપેલું છે. છાણા અને લાકડા માટે 75 છે. પછી એલપીજી ગેસ અને કેરોસીન એ 18 ઘર છે. પછી કોલસામાં 2 ઘર છે અને વિદ્યુત એ 5 ઘર છે, બરાબર? તો વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હશે? તો 1996માં જો 75 છે, બરાબર? તો 75 લખવાનું છે. પછી વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો એ વિદ્યુત છે. પછી વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન ખાલી જગ્યા ઘરોમાં ઉપયોગ લેવાયા. તો 1976માં જો એલપીજી અને કેરોસીન 10 ઘરમાં છે અને 1996માં તે વધીને કેટલા ઘર થયા? 18 ઘર થયા, બરાબર? તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 80% વધ્યો હતો, બરાબર? 10ના 8 વધ્યા, 10 હતા અને 8 18 થાય એટલે 8નો વધારો થયો. 10એ 8 તો 100એ 80, એટલે 80% થાય.
વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? તો 5 ઘરોમાં. અને 1996માં કયું બળતણ ઓછું વપરાયું હતું? અને વર્ષ 1996માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? તો કોલસો જે છે એ 2 ઘર છે, એટલે કે 2%. વડીલો પાસેથી જાણકારી મેળવો. જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? તો મિત્રો, જ્યારે વડીલો નાના હતા ત્યારે સવલત ઓછી હોવાને કારણે લાકડાનો ઉપયોગ કરતા હશે. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? તો ગેસ જે છે, બરાબર, એલપીજી ગેસ, એનો ઉપયોગ વધ્યો છે અને લાકડાનો ઉપયોગ ઘટ્યો છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. તો હવે પછીના 10 વર્ષમાં જે સૂર્યપ્રકાશથી ચાલતા વાહનો હોય, બરાબર, યંત્રો હોય, એનો ઉપયોગ વધશે અને લાકડા, કેરોસીન એ બધાનો ઉપયોગ ઘટશે, બરાબર. તો આપણે શું શીખ્યા? કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન, જેમ કે નાની બસ બનાવવાની તક આપી છે. તમે કેવા પ્રકારનું વાહન બનાવશો તેના વિશે લખો, તેનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તેની રચના કરતી વખતે તમે કોના માટે કઈ કઈ કાળજી લેશો? તો જો ઘરડા લોકો માટે કાળજી લેવી પડે, બાળકો માટે અને જે જોઈ શકતા નથી તેમના માટે પણ કાળજી રાખવી પડે. ઈંધણ વિશેના સમાચાર અહેવાલો જુઓ, તેને કાપો અને કોલાજ બનાવો, બરાબર, કોલાજ વર્ક બનાવવાનું છે. ચાર્ટ તમારા વર્ગમાં મૂકો. તે સમાચાર અહેવાલ માટે તમારા પોતાના અભિપ્રાયો પણ લખો. ઈંધણ બચાવવાનો સંદેશ આપતા પોસ્ટર બનાવો, સૂત્રો પણ લખો. આ પોસ્ટર તમે ક્યાં મૂકવા ઈચ્છો છો? તો એ બધા પોસ્ટરો જે છે એ મોટે ભાગે જાહેર સ્થળો હોય, જ્યાં લોકોની અવરજવર વધુ હોય ત્યાં આગળ મૂકવા જોઈએ. દાખલા તરીકે દૂધ મંડળી હોય, બરાબર, ગામની ડેરી હોય ત્યાં હોય, પછી બસ સ્ટેન્ડ હોય ત્યાં પોસ્ટરો મૂકવા જોઈએ, જેથી કરીને લોકો વાંચી શકે.
મિત્રો, આ પાઠ અહીં આપણે પૂરો થાય છે. Okay, thank you.